ભરૂચ એબીસી સર્કલ નજીક આવેલ હોટલ રંગ લોડ્સ ઇનમાં આગ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો ભરૂચ શહેરના એબીસી સર્કલ નજીક આવેલ રંગ લોડ્સ ઇન હોટલમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી નગર સેવા સદનના ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો ભરૂચના એબીસી સર્કલ નજીક આવેલ રંગ લોડ્સ ઇન હોટલમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી હોટલના બીજા માળે આવેલ હોલમાં આગ લાગી હતી જેના પગલે ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા જૂના સોફાના કવર સહિતની સામગ્રી જે હોલમાં મૂકી હતી તે હોલમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી જેના પગલે ભરૂચ નગર સેવા સદનના ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી હોટલના સ્ટાફની મદદથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો આગના આ બનાવમાં કોઈ પણ પ્રકારની જાનહાની નોંધાઈ ન હતી જોકે હોટલમાં આગ લાગતા એક સમયે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો મારું નામ શૈલેષ સાસિયા છે ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ફાયરમેન તરીકે ફરજ બજાવું છું આજરોજ બે વાગ્યાની આસપાસ અમને કોલ મળેલો કે નંદીલાવ બ્રિજ પાસે આવેલ રંગીન હોટલમાં એક ફાયર થયું છે અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા ત્યાં આગને કંટ્રોલમાં લઈ લીધેલ છે એમાં કોઈ જાનહાની થયેલ નથી સામા સામાન્ય સ્ટોરરૂમમાં આગ લાગી હતી એમ કંઈ ગાડલા કેવું કંઈ બળી ગયું હતું